DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકામાં આજે પણ જૂની પદ્ધતિથી ડાંગરના પાકનો ઉતારો કરવામાં આવતો હોય છે. ડભોઈ તાલુકામાં મોટે ભાગે ડાંગરનો પાક થતો હોય ત્યારે ખેતરમાં પાક તૈયાર થતાં ગરીબ અને સામાન્ય ખેડૂત પોતાના પરિવારો સાથે જૂની પદ્ધતિથી ડાંગરના પાકને લાકડાના પાટિયા ઉપર જોડી ડાંગર પોતે મજૂરી કરતા નજરે પડ્યા હતા. ડભોઈ તાલુકામાં ઉતરેલો ડાંગરનો પાક ખેડૂતો દ્વારા મશીન પદ્ધતિથી કાઢવામાં આવે છે, પણ હજી પણ જૂની પદ્ધતિ છે. કેટલાક ખેડૂતો પોતાના ખેતરમાં લાકડાનો પાટિયો મૂકી અને જોડીને ડાંગર કાઢતા હોય છે, જે ડાંગરમાં નુકસાન પણ થતું નથી અને વધુ ડાંગર નીકળે છે અને પૈસાનો પણ બચાવ થાય છે. ત્યારે આજુબાજુ રહેતા લોકોને પણ મજૂરી મળતી હોય છે. મશીન પદ્ધતિના જમાનામાં પણ ખેડૂતો દ્વારા દેશી પદ્ધતિથી ડાંગરનો ઉતારો કરવામાં આવે છે. ત્યારે સરકાર દ્વારા આવા ખેડૂતોને ચોમાસા દરમિયાન નુકસાન થયું હોય તો તેઓને સહાય આપવામાં આવે તેવી માંગ પણ ઉઠી હતી.
પૂરા લેતા હોય વીડિયો લેવાની, પછી આ પૂરાનો લઈ જજો.